સુરતમાં ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠીની મનપા સામાન્ય સભામાં પાલિકા કમિશનર અને મેયરને ચીમકી આવા ઉલ્લુ બનાવનારા અધિકારીઓ સામે પગલાં ન લેવાય તો આંદોલન કરાશે સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર ચોવીસ ઉધના વિસ્તારમાં પંચાવન સોસાયટીઓમાં નવેસરથી ગટર નાઇન નાખવા બાબતે કોર્પોરેટર સોમનાથ મરાઠે અનેકવાર રજૂઆતો કરવા હોવા છતાં યોગ્ય રીતે કામ ન થતા કોર્પોરેટર દ્વારા અધિકારીઓની મનમાની અને બેવડી નીતિ અંગે સવાલ ઉઠાવાયા છે અને કડક કાર્યવાહીની માંગ કરી છે નમસ્કાર સોમનાથ મરાઠે ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા ગત રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે ઉધના વાર્ડ નંબર ચોવીસ આ મારા વોર્ડની અંદર પંચાવન જેટલી સોસાયટી બે હજાર એકવીસમાં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારું ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર અમે શું અવાજ આવ્યો છું પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઇન નવેસરથી નાખવાની છે ગટરની લાઈન નવીસરતી નાખવાની છે અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી પંચાવનમાંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયું હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે હવે ગટર લાઈનની જે વાત છે ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે એમને અમને ભાઈ આ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ આવું બોલે છે ભાઈ લાઈન બદલવાની આવશે આ ગટરો ત્રીસ વર્ષ જૂની છે તો બાજુના ઝોનમાં સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાઈ ઝોનમાં એની અંદર નવેસરથી આરસીસી રસ્તા બનાવ ત્યારે ગટર ગટરલાઇન નવી નાખાશે તો આ કેવી રીતે મતલબ બેવડી પોલિસી છે અને એના કન્સલ્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે તો આ ખાલી એની ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી એટલા માટે હું રજૂઆત કરી છે અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલર નો પાણી આવી રહ્યું છે ગટોરીઓ પાણી આવી રહ્યું છે અમારા જે મતદારો છે એ ત્રાઇમે છે હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આગને આ કાર્યક્રમ અંતર્ગત અમે જ્યારે એમની સાથે ફરતા હોય લોકો અમને સામે અમારે આક્રોશ કરે છે અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે અને સવારે સાડા છ વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બ બુમા કરીને અમને ફોન કરે છે સુરતી ગાળો આપે છે તો અમે ક્યાંક બેલેન્સ થઈ અમને બેલેન્સ થવું પડે છે અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરે છે આવા અધિકારી સામે સખ્તમાં સખ્ત પગલાં લેવાય આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય અને અમારો જે સમસ્યા છે આ સમસ્યાનો નિકાલ નહીં થશે અધિકારી પર પગલાં નહીં થશે તો મારે ના છૂટકે હજુ ઉગ્રતાથી મતલબ વાત કરવી પડશે અને આ સમસ્યા માટે લડવું પડશે